ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદા અત્યારે પાવરફુલ ટનાટન તેજીમાં ડૂબકી લગાવી રહ્યા છે. આજે તારીખ 1/4/2025ના રોજ બધા જ વાયદાનો સમય 10 વાગ્યે અને 48 મિનિટની આસપાસ જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.17 જેટલો ઘટીને 66.67 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો વાયદો મે 2025નો 54,200ની આસપાસ ચાલી રહ્યો છે. હવે સરસ મજાની અને અગત્યની કપાસ બજારને ખૂબ સારામાં સારું ઓક્સિજન રૂપી ટોનિક આપે તેવો આપણો કપાસિયા ખોળનો વાયદો અને કપાસિયા ખોળની હાજર બજારમાં ઝંઝાવાતી તોફાની ઉછાળો અત્યારે ખેડૂત મિત્રો જોઈ શકાય છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો 64 રૂપિયા જેટલો વધીને 2882ની આસપાસ ચાલી રહ્યો છે, જેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા છે 2560 જેટલી છે અને સેલર વેચાણ કરનારની સંખ્યા માત્ર 1480 જેટલી છે. ટૂંકમાં કપાસિયા ખોળના વાયદામાં લેવાલીનું પ્રેશર જોરદાર રીતે આગળ વધી રહ્યું છે અને આને લીધે જ કપાસિયા ખોળની વાયદા બજાર અને હાજર બજાર આજે ખૂબ સારામાં સારી રિકવરી પ્રાપ્ત કરીને નવી ટોચ પ્રાપ્ત કરે તેવું અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. એનસીડેક્સ ઉપરનો મે 2025નો કપાસિયા ખોળનો વાયદો પણ 66 રૂપિયા જેટલો વધીને 2909ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે, જેમાં લેવાવાળાની સંખ્યા 1160 જેટલી છે અને વેચવાવાળાની સંખ્યા માત્ર 810 જેટલી છે. ખૂબ સારામાં સારી રીતે રેકોર્ડ બ્રેક ઉછાળા સાથે કપાસિયા ખોળના વાયદા અત્યારે ખેડૂત મિત્રો તેજીમાં ઉછળી રહ્યા છે. આપણે આશા રાખી કે બધા જ પાસાઓ કપાસ બજારને વેગ આપે તેવા આપણે ચર્ચા કરીએ તો ન્યૂયોર્ક cotton વાયદો, આપણી રૂની ગાંસડી, રૂની હાજર બજાર, કપાસિયા ખોળની હાજર બજાર અને વાયદા બજાર અને કપાસિયા તેલનો પાવરફુલ સપોર્ટ આવનારા સમયમાં મળે તો કપાસ બજાર ખૂબ સારામાં સારી રિકવરી પ્રાપ્ત કરે તેવું અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. આજે વહેલી સવારે જ ગાંધીનગર વિજાપુર પંથકના એક ખેડૂત મિત્રનો ફોન આવ્યો કે પરાશરાભાઈ, અમારે ત્યાં 1495 વેપારી કહેતા હતા મને ફોનમાં, પરંતુ કે તમારે દેવો હોય તો 1500 રૂપિયા પૂરા. ઘણા બધા વિસ્તારોમાં ખેડૂત મિત્રો 20થી 25 રૂપિયા જેટલો સુધારો આજની તારીખે ઘણા બધા વિસ્તારોમાં જોવા મળશે, કારણ કે કપાસિયા ખોળની હાજર બજાર અને વાયદા બજારનો ફૂલ સપોર્ટ કપાસ બજારને અત્યારે મળી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવ હજી નથી મળ્યા, જેવા મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું.
ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે તમે પરાશરાભાઈ વેચો એટલે કહેજો. ખેડૂત મિત્રો, અત્યારે હાલ પૂરતું મારે વેચવાની કોઈ પણ પ્રકારની ઉતાવળ કે ગણતરી નથી. હું અત્યારે તમને ખુદ મારી ગોડાઉનમાં પણ ગયો હતો, પરંતુ તાળું મેં ન ખોલ્યું, કારણ કે અત્યારે અમારે ખંજવાળનો પ્રશ્ન જોવા મળી રહ્યો છે. બાકી મેં અત્યાર સુધી કપાસ એક પણ મણ વેચેલો નથી. હું તમને આ વિડીયોમાં પરફેક્ટ ચોક્કસ જણાવું છું અને જ્યારે વેચવાની ગણતરી કરીશ તેના 2-3 દિવસ અગાઉ હું કહી દઈશ કે હવે હું વેચવાની પાવરફુલ ટનાટન તૈયારીમાં છું. ટૂંકમાં ખેડૂત મિત્રો, મેં કપાસ રાખેલો છે એટલે તમારે રાખવો જ એવું ફરજિયાત નથી. બજાર હંમેશા માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે, પરંતુ અમુક એવા પાસાઓ ક્યારેક પોઝિટિવ અને નેગેટિવ અસરો છે તે બજાર ભાવ ઉપર પ્રતિબિંબિત થતી હોય છે. પરંતુ મારા એક મિત્રએ મને કહ્યું કે જે જીનિંગ મિલ છે તે ચલાવે છે, પોતે રૂનું પ્રોડક્શન ઉત્પાદન કરે છે, તેવા મિત્રએ મને કહ્યું કે પરાશરાભાઈ, કપાસ બજાર છે તે અત્યારે એવું લાગે છે કે કદાચ આ રેન્જથી નીચે નહીં ઉતરે, પરંતુ ખેડૂત મિત્રો, આ બજાર છે, કોઈને ખબર નથી પડતી હોતી. મેં મારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને જ મેં મારો પોતાનો કપાસ રાખેલો છે. તમારે તમારો પોતાનો કપાસ તમારી આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં તમારે રાખવો જોઈએ, જેથી કરીને તમને બજાર વધે તો ફાયદો મળે અને ઘટે તો નુકસાની પણ ભોગવવી પડે. આને ધ્યાનમાં રાખીને જ ખેડૂત મિત્રો, તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ નિર્ણય તમારા આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને અને તમારા ખુદના ભરોસે તમે પોતે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમે તમારી રીતે લઈ શકો છો. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ કપાસના બોલાઈ રહ્યા છે તેની માહિતી ફટાફટ કોમેન્ટમાં તમે જણાવો, જેથી કરીને ગામડે બેઠા કોઈ ખેડૂત મિત્રો છેતરાતા હોય તો તમારી કોમેન્ટને આધારે છેતરાય નહીં. અમારી પાસે માહિતી છે ત્યાં સુધી 1450થી 1500ની વચ્ચે ઘણા ખરા વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે થઈ ગયા છે. આ